ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધારમાંથી આજે આપણે એક એવી વાર્તામાં ઊંડા ઉતરવાના છીએ જે પહેલી નજરે બહુ સીધી સાદી લાગે. એમ કે એક બહાદુર માણસ છે, લૂંટારાઓ સામે લડે છે, બસ. પણ આ માત્ર એટલું જ નથી. આ વાર્તા હકીકતમાં એક ટાઈમ કેપ્સ્યુલ જેવી છે. એક એવા સમયની, એક એવા સમાજની વાત છે જે હવે લગભગ આમ તો વિસરાઈ ગયો છે. આપણું આજનું મિશન એ સમજવાનું છે કે સંવત 1916, એટલે કે સમજો ને 1860ના દાયકાની આ ઘટના એ સમયના સૌરાષ્ટ્રના આત્મા વિશે, તેના મૂલ્યો વિશે શું કહે છે.
બિલકુલ સાચી વાત. અને આ વાર્તાનું શીર્ષક જ જુઓ તમે, રંગ છે રવાભાઈને. આ કોઈ મતલબ સામાન્ય શીર્ષક નથી. આ એક ઉદ્ગાર છે, એક સન્માન છે. મેઘાણી અહીં માત્ર ઘટના નથી નોંધી રહ્યા, તેઓ એક આખા યુગના આદર્શને, એક ચોક્કસ પ્રકારના ખમીરને બિરદાવી રહ્યા છે. આપણે એ જ ખોલવાનો પ્રયત્ન કરીશું કે એક સામાન્ય યાત્રા કેવી રીતે શૌર્યની કસોટી બની અને એ કસોટીમાંથી પસાર થયેલો એક યુવાન કેવી રીતે દંતકથા બની ગયો.
તો ચાલો સીધા જ એ દુનિયામાં પ્રવેશ કરીએ. વાર્તાની શરૂઆત જ એકદમ કાવ્યાત્મક છે. સંવત 1916, ચૈત્ર મહિનો, રામનવમીનો દિવસ. ભાવનગરના ગોહિલવાડની ધરતીનું વર્ણન છે. લીલીછમ વાડીઓ, કૂવા પર ગીતો ગાતી કડબી કન્યાઓ. મેઘાણી લખે છે, કિયાભાઈના કૂવા કરે કીચુડિયા રે. જાણે બધું જ શાંત અને સુમેળ ભર્યું છે. પણ મને અહીં એક પ્રશ્ન થાય છે. શું 1860ના દાયકામાં સૌરાષ્ટ્ર ખરેખર આટલું શાંત હતું? આ વર્ણન વાસ્તવિક છે કે પછી એક આદર્શ ચિત્ર છે?
આ બહુ જ રસપ્રદ મુદ્દો છે. જુઓ, 1800નો દાયકો એ સૌરાષ્ટ્ર માટે એક સંક્રાંતિકાળ હતો. બ્રિટિશ શાસન ધીમે ધીમે પોતાની પકડ મજબૂત કરી રહ્યું હતું. રજવાડાઓની સ્વાયત્તતા ઘટી રહી હતી. એવામાં મેઘાણી દ્વારા દોરવામાં આવેલું આ ચિત્ર એ માત્ર કુદરતી સૌંદર્ય નથી, એ એક એવા સમાજનું ચિત્ર છે જે હજુ પણ પોતાના પરંપરાગત મૂલ્યોથી જીવી રહ્યો છે. રામનવમીનો તહેવાર, લોકોના ઉપવાસ, આ બધું શું બતાવે છે? એ જ કે સમાજનું કેન્દ્રબિંદુ હજુ પણ ધર્મ અને સમુદાય છે, કોઈ બાહ્ય સત્તા નહીં. કદાચ મેઘાણી જાણી જોઈને એ સમયને યાદ કરી રહ્યા છે જે ધીમે ધીમે ભૂસાઈ રહ્યો હતો.
હા, આ દ્રષ્ટિકોણ આખી વાતને નવો અર્થ આપે છે. અને આ જ સામાજિક વ્યવસ્થાનું એક બીજું ઉદાહરણ આપણને તરત જ જોવા મળે છે. આપણો નાયક રજ્જુ, એક યુવાન રાજપૂત, પોતાના ગાડા લઈને જઈ રહ્યો છે અને રસ્તામાં એને પોતાના જ ગામના વાણિયા શેઠનું ટોળું મળે છે. તેઓ એકબીજાને જય સ્વામિનારાયણ કહીને અભિવાદન કરે છે. પણ અહીં એક નાનકડો સંવાદ થાય છે જે ખૂબ મહત્વનો છે. રજ્જુ પહેલા તો ના પાડે છે, કહે છે, હું રાજપૂત છું, સાથે છું, તમે પાછા વળો.
અને વાણિયા શેઠનો જવાબ જુઓ, એકથી બે સારું, સ્વામિનારાયણ બાપા.
બસ આ બે વાક્યોમાં આખા સમાજનું ગણિત છુપાયેલું છે. એક તરફ રજ્જુનું રાજપૂત તરીકેનું કર્તવ્ય છે, અભિમાન છે કે ભાઈ રક્ષણ કરવું એ મારી ફરજ છે. બીજી તરફ વાણિયા શેઠની વ્યવહારુ બુદ્ધિ છે, જે સમૂહની તાકાતમાં માને છે. અહીં જાતિના ભેદભાવ કરતાં પણ વધુ એકબીજા પરનો વિશ્વાસ છે. એવું નથી કે રાજપૂત લડશે અને વાણિયો જોયા કરશે. અહીં એવું છે કે સંકટ આવે તો આપણે બધા સાથે છીએ.
અને એ સંકટ બહુ જ જલ્દી આવી પહોંચે છે.
હા, તરત જ.
કારિયાવાડ નદી પાસે પહોંચતા જ આખું દ્રશ્ય પલટાઈ જાય છે. રસ્તા વચ્ચે 5-6 હથિયારબંધ માણસો બેઠા છે. તેમનો ઈરાદો સ્પષ્ટ છે. મુખ્ય માણસ ઘમંડથી કહે છે, આ ગાડું મારું છે, મારી મંજૂરી વિના અહીંથી નહીં જાય. આ માત્ર લૂંટ નથી, ખરું ને? આ તો સત્તાનું પ્રદર્શન છે.
બરાબર. અહીંથી જ વાર્તાનો બીજો અને સૌથી મહત્વનો અધ્યાય શરૂ થાય છે. શૌર્યની સાચી વ્યાખ્યા શું છે? અને રજ્જુની પ્રતિક્રિયા જુઓ. તે કોઈ ફિલ્મી હીરોની જેમ ડાયલોગ નથી બોલતો. એ વાસ્તવિકતાનો સ્વીકાર કરે છે. તે પોતાના સાથીઓ તરફ ફરીને કહે છે, ભાઈઓ, હું એકલો છું, ઉપરથી ઉપવાસમાં છું, સામે દુશ્મન વધારે છે. તમે પીઠ સંભાળો, બાકી તો સ્વામિનારાયણ સહાય કરશે. મને આ વાક્ય અદ્ભુત લાગે છે.
એક મિનિટ, આ થોડું વિચિત્ર નથી લાગતું? એક રાજપૂત જે રક્ષક ગણાય તે વાણિયા સ્ત્રી પુરુષોને પીઠ સંભાળવા કહે છે. શું આ એ સમય માટે અસામાન્ય નહોતું? આ એના પાત્ર વિશે શું કહે છે?
એ પોતાની નબળાઈ સ્વીકારી રહ્યો છે? ના, આ નબળાઈ નથી. આ પ્રામાણિકતા અને અદમ્ય આત્મવિશ્વાસનું મિશ્રણ છે. તે બડાઈ નથી મારતો કે હું એકલો જ બધાને પહોંચી વળીશ. તે પરિસ્થિતિનું સાચું આકલન કરે છે. હું ઉપવાસમાં છું કહીને તે પોતાની શારીરિક મર્યાદા સ્વીકારે છે, પણ સ્વામિનારાયણ સહાય કરશે કહીને તે પોતાના મનોબળ અને શ્રદ્ધાનો પરચો આપે છે. અને પીઠ સંભાળો કહેવાનો અર્થ એ છે કે તે પોતાના સાથીઓને નિષ્ક્રિય પ્રેક્ષક નથી ગણતો. તે તેમને આ સંઘર્ષમાં ભાગીદાર બનાવે છે. આ જ તું નેતૃત્વ છે. સાચો નાયક એ નથી જે અજેય હોય, પણ એ છે જે પોતાની મર્યાદાઓ સાથે પણ કર્તવ્યથી પાછો ન હટે.
અને પછી જે ધીંગાણું થાય છે એમાં એક એવી ઘટના બને છે જે આપણી બધી રૂઢિગત માન્યતાઓને તોડી નાખે છે. રજ્જુ બહાદુરીથી લડે છે, ઘાયલ થાય છે, એક દુશ્મનને મારી પણ નાખે છે, પણ પછી પાછળ ઊભેલો એક વાણિયો તલવાર લઈને બીજા દુશ્મન પર તૂટી પડે છે. સાચું કહું તો જ્યારે મેં પહેલીવાર આ વાંચ્યું ત્યારે હું શોક થઈ ગઈ હતી. આ તો આપણે જે વિચારીએ છીએ તેનાથી બિલકુલ વિપરીત છે.
અને મેઘાણી આ જ કરવા માંગે છે.
હા.
તેઓ બતાવવા માંગે છે કે શૌર્ય કોઈ એક જાતિ કે વર્ગનો ઇજારો નથી. એક માનવીય ગુણ છે જે સંકટ સમયે કોઈના પણમાંથી પ્રગટ થઈ શકે છે. એ વાણિયાનું તલવાર ઉઠાવવું એ વાર્તાનો ટર્નિંગ પોઈન્ટ છે. તે સાબિત કરે છે કે રજ્જુએ જે સામૂહિક જવાબદારીની વાત કરી હતી તે માત્ર શબ્દો ન હતા.
હવે સવાલ એ નથી કે કોણ રાજપૂત છે અને કોણ વાણિયો. સવાલ એ છે કે કોણ પોતાના સમૂહની રક્ષા માટે ઊભું રહે છે. આપણે એ પણ વિચારી શકીએ કે શું આ માણસાઈ હતી કે પછી માત્ર સ્વબચાવ? કદાચ બંનેનું મિશ્રણ.
કદાચ બંનેનું મિશ્રણ હતું અને એ જ વાસ્તવિકતા છે. પણ પરિણામ એ આવ્યું કે તેમણે સાથે મળીને દુશ્મનોને હરાવ્યા. પણ આ જીતની મોટી કિંમત ચૂકવવી પડી. રજ્જુ માથામાં વાગેલા ઘાને કારણે બેહોશ થઈ જાય છે, પણ પડતા પહેલા પણ એની ચિંતા પોતાના માટે નથી. તે કહે છે, મારા પ્રાણ જાય તો જાય, પણ મારા બાઈઓ માટે દારૂ લાવજો.
બસ, આ ક્ષણ રજ્જુના ચરિત્રને શિખર પર પહોંચાડી દે છે. મૃત્યુની નજીક છે, છતાં પ્રાથમિકતા પોતાની નહીં પણ બીજાની છે. દારૂ શબ્દ અહીં ઔષધિના સંદર્ભમાં વપરાયો છે, જે ઘા સાફ કરવા માટે વપરાતો હતો. પણ એનો ભાવ જુઓ, અંતિમ શ્વાસ સુધી તે પોતાની ફરજ નિભાવી રહ્યો છે. અને સમાજ પણ આવી વીરતાને ભૂલતો નથી. આ વાત ભાવનગરના મહારાજ સુધી પહોંચે છે. તેઓ તેની સારવારની વ્યવસ્થા કરે છે. 2 મહિના પછી જ્યારે રજ્જુ સાજો થાય છે, ત્યારે દરબારમાં તેનું સન્માન કરવામાં આવે છે. મણી જડેલી તલવાર અને સોનાની ચૂડી.
તો રજ્જુએ લડાઈ જીતી, રાજાએ તેનું સન્માન પણ કર્યું. અહીં વાર્તા પૂરી થઈ જવી જોઈતી હતી, બરાબર ને? પણ મેઘાણી આપણને અહીં એક આંચકો આપે છે. તેઓ આપણને એક ઝાટકે 30 વર્ષ ભવિષ્યમાં લઈ જાય છે અને ત્યાં જ આ વાર્તાનો અસલી જાદુ છુપાયેલો છે.
એકદમ સાચું. જો વાર્તા સન્માન પર પૂરી થઈ જાત તો તે માત્ર એક બહાદુરીની કથા બનીને રહી જાત. પણ મેઘાણીને એમાં રસ નથી કે શું થયું. તેમને એમાં રસ છે કે એ ઘટનાની લોકોના મન પર શું અસર થઈ, તેની યાદ કેવી રીતે જીવંત રહી. 30 વર્ષ પછી સૌરાષ્ટ્રના કોઈ બીજા ગામમાં ચોર આવે છે અને ગામ લોકો ગભરાઈને બૂમ પાડે છે, સ્વામિનારાયણ ક્યાં છે? આ એક વાક્ય બધું જ કહી દે છે.
મને એ વાતની નવાઈ લાગી કે તેઓ રજ્જુનું નામ નથી લેતા, તેઓ સ્વામિનારાયણને બોલાવે છે. શા માટે?
કારણ કે 30 વર્ષમાં રજ્જુ નામનો એક સામાન્ય માણસ, મલબ, ગાયબ થઈ ગયો છે અને સ્વામિનારાયણ નામનું એક પ્રતીક જન્મી ચૂક્યું છે. જે શબ્દ એક સમયે માત્ર ધાર્મિક અભિવાદન હતો, તે હવે સુરક્ષા, હિંમત અને ભરોસાનો પર્યાય બની ગયો છે. લોકો જ્યારે સ્વામિનારાયણ બોલે છે ત્યારે તેઓ એ આખી ઘટનાને, એ શૌર્યને યાદ કરે છે. રજ્જુની સાચી ઓળખ તેના કર્મોથી બની છે અને એ જ તેનો સાચો વારસો છે. તે એક વ્યક્તિ મટીને એક વિચાર બની ગયો છે.
અને વાર્તાના અંતે એ વૃદ્ધ જમાદાર આખી વાતનો ખુલાસો કરે છે. તે કહે છે કે તે પોતે એ ધીંગાણામાં હાજર હતો અને ત્યારે જ તેને સમજાયું કે મારી રજ્જુ તો સ્વામિનારાયણ જ છે.
અને રજ્જુએ પણ ત્યારે સ્વીકાર્યું હતું, હું સ્વામિનારાયણ છું, મારી પાસે તો કશું જ છુપાવવાનું નથી. આનું શું અર્થ થાય? શું તે ખરેખર સ્વામિનારાયણ સંપ્રદાયનો હતો?
હા, તે સ્વામિનારાયણ સંપ્રદાયનો અનુયાયી હતો, જે એ સમયે સૌરાષ્ટ્રમાં ઝડપથી ફેલાઈ રહ્યો હતો અને તેણે ઘણા લોકોને હિંસા અને વ્યસનોથી દૂર કર્યા હતા. પણ અહીં એનો અર્થ વધુ ગહન છે. જ્યારે રજ્જુ કહે છે, હું સ્વામિનારાયણ છું, ત્યારે તે માત્ર પોતાની ધાર્મિક ઓળખ નથી બતાવતો. તે કહી રહ્યો છે કે મારા કાર્યો જ મારી ઓળખ છે, મારા ગુણો જ મારો ધર્મ છે. આ રીતે મેઘાણી એક વ્યક્તિની વીરતાને એક મોટા આધ્યાત્મિક અને નૈતિક માળખા સાથે જોડી દે છે. રજ્જુનું શૌર્ય માત્ર શારીરિક બળ નહોતું, તે તેની આંતરિક શ્રદ્ધામાંથી આવતું હતું અને એટલે જ તેની અસર આટલી લાંબી અને ઊંડી રહી.
તો આ હતી રવાભાઈ ઉર્ફે રજ્જુની વાર્તા. રંગ છે રવાભાઈને. એક એવી ગાથા જે આપણને બતાવે છે કે કેવી રીતે નિસ્વાર્થ હિંમત, સમૂહ પ્રત્યેની જવાબદારી અને માનવતાના મૂલ્યો કોઈપણ સામાન્ય વ્યક્તિને અસાધારણ અને અમર બનાવી દે છે. આ માત્ર એક ધીંગાણાની વાર્તા નથી, પણ સોરઠની ધરતીના આત્માની, એના ખમીરની વાત છે.
બરાબર. અને અંતમાં એક વિચારવા જેવો પ્રશ્ન. વાર્તાની શરૂઆત એ વાક્યથી થાય છે કે આ વાત એ સમયમાં બની છે જ્યારે માણસાઈનું પાણી હજુ સુકાયું નહોતું. મેઘાણીએ આ વાર્તાઓ એ માણસાઈના પાણીને સાચવી રાખવા માટે લખી હતી. આજે જ્યારે આપણે માહિતીના મહાસાગરમાં જીવીએ છીએ, જ્યાં સંઘર્ષ અને વિભાજનની વાર્તાઓ સતત આપણી સામે આવતી રહે છે, ત્યારે આપણે કઈ વાર્તાઓ કહેવાનું અને યાદ રાખવાનું પસંદ કરીએ છીએ? આજના સમયમાં એવા કયા કાર્યો છે જે આવતીકાલની દંતકથા બની શકે છે? એવા કયા નામ છે જેને લોકો સંકટ સમયે પુકારશે?